સુપ્રીમ કોર્ટે આજે અનામત મુદ્દે એક બહુ ઐતિહાસિક ચુકાદો આપ્યો છે. 6 જજ વિરુદ્ધ 1 જજના આ ચુકાદામાં, એટલે બહુમતી ચુકાદામાં સુપ્રીમ કોર્ટે એવું કીધું કે રાજ્યો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિની પેટા કેટેગરી બનાવીને અનામત આપવું હોય તો આપી શકે. થોડોક પેચીદો મુદ્દો છે, એટલે આપણે એને થોડો સામાન્ય ભાષામાં સમજીએ. નમસ્કાર. સુપ્રીમ કોર્ટે આજે એમનો 19 વર્ષ પહેલાંનો એમનો જ ચુકાદો પલટી નાખ્યો છે અને રાજ્યોને અનુસૂચિત જાતિ અને જનજાતિની જેટલી પેટા જાતિઓ છે એમને અનામત એના ક્રમ મુજબ આપવા માટે પણ છૂટ આપી છે. સુપ્રીમ કોર્ટે આ શું નિર્ણય આપ્યો એ સમજી લો. 2004માં સુપ્રીમ કોર્ટે કહ્યું હતું કે SC-ST જનજાતિઓમાં સબ કેટેગરી બનાવી શકાય નહીં, પણ આજે સુપ્રીમ કોર્ટે એવું કહી દીધું છે કે એવું કરી શકાય છે. ચીફ જસ્ટિસ DY ચંદ્રચૂડે એવું કીધું કે આર્ટિકલ 15 અને 16માં એવું કંઈ છે નહીં કે રાજ્યોને જાતિઓની સબ કેટેગરીમાં વહેંચતા રોકતા હોય. જસ્ટિસ ગવાએ એવું કીધું છે કે સબ કેટેગરીનો આધાર રાજ્યોના આંકડા મુજબ હોવો જોઈએ, પોતાની મરજી મુજબ કામ ના કરી શકે. SC-STમાં એવી ઘણી બધી પેટા જાતિઓ છે જે વર્ષોથી ઉત્પીડનનો સામનો કરી રહી છે. એમણે એવું પણ કહ્યું કે અનુસૂચિત જાતિના વકીલના બાળકોની તુલના ગામડામાં સફાઈ કરતા બાળકોના સાથે કરી ન શકાય. જસ્ટિસ ગવાએ એવું કહ્યું કે બંને બાળકો અનુસૂચિત જાતિના હોવા છતાં પણ એ બંનેની તુલના ના થઈ શકે. જસ્ટિસ મિત્તલે એવું પણ કહ્યું કે અનામત માત્ર પહેલી પેઢી સુધી જ મળવી જોઈએ. જો કોઈ પહેલી પેઢી અનામત લઈને હાઈ લેવલ પર પહોંચી ગઈ છે તો બીજી પેઢીને આ અધિકાર ન મળવો જોઈએ. આ બહુ જ મોટી વાત એમણે કરી છે. એટલે આખા ચુકાદાને બહુ સામાન્ય ભાષામાં સમજવું હોય તો અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં જે લોકો ક્રીમી લેયર છે, એટલે કે પહેલી પેઢીના લોકોએ અનામતનો લાભ લઈ લીધો છે અથવા તો એવી સારી પોઝિશન ઉપર પહોંચી ગયા છે અનામતનો લાભ લઈને, તો પછી હવે એમને કે એમના બાળકોને અનામતનો લાભ ન મળવો જોઈએ. હવે આનાથી શું થશે? જો કોઈ પણ રાજ્ય ધારે તો એમના રાજ્યની અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિના લોકોની કેટેગરી બનાવીને એમને અનામત આપી શકશે. તો આપણને એ સવાલ થાય, ગુજરાતની પરિસ્થિતિ શું છે અને ગુજરાતમાં કઈ અનુસૂચિત જાતિઓ અને અનુસૂચિત જનજાતિઓ છે, એના માટે તમે ગુજરાત સરકારની આ વેબસાઇટ ઉપર જોઈ શકો છો. આ આર્ટિકલમાં એની લિંક પણ છે, તમે ક્લિક કરીને ગુજરાત સરકારની વેબસાઇટ પર પણ જઈ શકો છો. અનુસૂચિત જાતિ અને અનુસૂચિત જનજાતિમાં પેટા કેટેગરીમાં અનામત લગાવવું હોય તો તમારી પાસે વસ્તીના આંકડા અને ખાસ કરીને પેટા જાતિના વસ્તીના આંકડા ચોક્કસ હોવા જોઈએ. એ કામ હજુ થવાનું બાકી છે, એટલે મુખ્ય જે ડેટા જે છે એ જ હજુ એકચ્યુઅલી છે નહીં.
આ કામ પણ તાત્કાલિક કરવું પડે. એમણે એવું કહ્યું કે આદિકાળમાં ભારતમાં જાતિ વ્યવસ્થા નહોતી, ધીમે ધીમે પ્રચલિત વર્ણ વ્યવસ્થાને જ જાતિ વ્યવસ્થા સમજી લેવામાં આવી. સંવિધાનને અપનાવવા સાથે જ ફરીથી જાતિવિહીન સમાજ તરફ આપણે એક ડગલું માંડવાની કોશિશ કરી, પણ દલિતો અને પછાત વર્ગના ઉત્થાન માટે સામાજિક કલ્યાણના નામે આપણે ફરીથી જાતિ વ્યવસ્થાની જાળમાં ફસાઈ ગયા. આ ચુકાદો બહુ દૂરગામી અસરો ઊભી કરનારો છે એ વાત ચોક્કસ છે. સોમવારથી શુક્રવાર સુધી રાત્રે 8 વાગે તમે જોતા રહો EDITOR'S VIEW. આવતીકાલે ફરી મળીએ. નમસ્કાર.
શેર એન્ડ ડાઉનલોડ કરો Divya Bhaskar એપ.